Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે દિવાળી આવી રહી છે મિત્રો. તો દિવાળીની ધામધૂમથી તૈયારી જોઈ શકો છો. બધી બાજુ સિરીઝ લાગી ગઈ છે અને મેઇન ગેટે પણ છે આજે રંગોળી દોરાઈ રહી છે મિત્રો. આજે રાત સુધીમાં રંગોળી દોરાઈ જશે. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવી મિત્રો. જોઈ શકો છો કે આજની રંગોળીની ભવ્ય તૈયારી. આ બાજુ પણ જોઈ શકો રંગોળી લાગી ગઈ છે બહાર, મંદિરની બહાર. તો સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. પહેલા તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. મંદિરની અંદર આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો મંડપ લાગી ગયા છે, સિરીઝ લાગી ગઈ છે બધી જગ્યાએ. અને મંડપની અંદર એન્ટ્રી કરો મિત્રો, એટલે છે અહીંયા તમને રંગોળી દોરેલી જોવા મળશે મિત્રો. શેલિયા મુકેશભાઈ bapasitaram, સોનલ પટેલ bapasitaram, આહિર શિવાની, મગનભાઈ પરમાર. સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. પહેલા તો આપણે ધર્મેશભાઈ માવાણી bapasitaram, પુષ્પા પૃથ્વી ચૌહાણ bapasitaram, સરવૈયા વાલજીભાઈ કિયાડા bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને કાળભૈરવ દાદાના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજના લાઈવ દર્શન કાળભૈરવ દાદાના.
હેપી દિવાળી. ના, એના પર નહીં, આના પર, વ્હાઈટ ઉપર.
તો જોઈ શકો રંગોળી દોરાઈ રહી છે. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય માતાજી. bapasitaram ભાઈ વાલવા ગૌરીબેન, અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો બધી બાજુ સિરીઝ લાગી ગઈ છે. જય બાપા. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવવા કરાવનાર ભાઈ જિગ્નેશભાઈ દરજી bapasitaram. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. Everybody people happy Diwali. Kantibhai Patel bapasitaram, Gauriben bapasitaram, Sonal Patel happy Diwali in advance. તો જોઈ શકો ગાંધી મંદિર શણગાર પણ જોઈ શકો ગાંધી મંદિરનો. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram,
કાંઈ વાંધો, એપ્રોન ન હોય ને કે તમે એને કે
જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ, રાધે રાધે.
હા, તો એપ્રોન એને કે લેતા આવો.
વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ, કીરપાલ bapasitaram વાલિયા.
એપ્રોન ક્યાંથી પાડો આટલા બધા?
તમામ મિત્રો અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, જય સિયારામ. જોઈ શકો છો સુંદર મજાનો શણગાર બાપાનો.
એ તમે કહી દેજો મેડમ. હા.
ઓરો વ્લોગર જાડેજા બાપુ bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.
એવું કઈ કરે? હા હા એવું કઈ કરે ને તો ગ્રુપમાં ફોટા પાડે.
આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. બાપાની મોજ જય હો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો જોઈ શકો છો બધી બાજુ સિરીઝ લાગી ગઈ છે, લાઇટિંગ લાગી ગઈ છે અને સુંદર મજાની તૈયારીઓ જોઈ શકો છો બાપાની. ચાલો મિત્રો, તો બાપાની મોજ bapasitaram. હા છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પર દર્શન કરાવી મિત્રો. આવી બાપાની મોજ જોઈ શકો છો. ચિરાગભાઈ વાળા bapasitaram. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે અને સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવ્યા મિત્રો. દીપકભાઈ હા, મારો બગદાણા હા. તો શૃંગાર જોઈ શકો છો સમાધિ મંદિરનો. અમે કાલે બગદાણા છીએ પરિવાર સાથે. ઓકે, ટાઈમ રહેશે તો મળીશું આપણે. બાપાના સુંદર મજાના દર્શન. કુંવરબેન સોલંકી bapasitaram, લાલજીભાઈ કિયાડા bapasitaram. તો જોઈ શકો છો મિત્રો કે બાપાના મંદિરના સુંદર મજાના દર્શન. લાઇટિંગ બધી જગ્યાએ લાગી ગઈ છે, ધજા પણ ફરકી રહી છે. તો સુંદર મજાના લાઈવ દર્શન. મારો Bagdana dham ચમકી રહ્યું છે મિત્રો, બાપાનું ધામ. ગાંડાની મોજ bapasitaram ભાઈ. આ છે સમાધિ મંદિર. રાહુલભાઈ સિરોલિયા bapasitaram. બીજું કે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના પણ દર્શન કરાવીએ મિત્રો. કેવું ગામ વાલા? બગદાણા ધામ વાલા, ગામ જ બગદાણા છે સવારે. બીજું હા, સોનલ પટેલ bapasitaram, બિલ દલપત. બીજું કે જે મિત્રો આપણી સાથે પહેલી વાર જોડાણે એમને જણાવી દઈએ મિત્રો કે આપણે છે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવી છે. સવારે આઠ અથવા તો નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાવી છે. ટાઈમ કરેક વહેલા મોડું થઈ શકે, બાકી મોડા મોડું નવથી સાડા નવે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને બીજું એ કે સાંજે સાડા છ પછી સંધ્યા આરતીના પણ દર્શન કરાવી છે. આપણે આ ચેનલમાં રાધે રાધેમાં સાડા છ પછી સંધ્યા આરતી લાઈવ આવે છે. રાત્રે છે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન આવે છે. તમામ મિત્રોને bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખૂબ ખૂબ આભાર. દિવાળી પર્વ ખૂબ ખૂબ શુભકામના. આજે ભાઈ મૂર્તિ મંદિરના દર્શન સુંદર મજાના થઈ જાય. ઓકે વાલા, હું પણ ત્યાં ખારી ગામનો જ છું ભાઈ. ઓકે, આવી બાપાની મોજ. શું નામ છે ભાઈ ખારી ગામના? તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન.
આ છે ધ્યાન મંદિર, ગાંડાની મોજ બાપા સીતારામભાઈ. મિત્રો, આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, અને બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. આમ તો ધ્યાન મંદિર છે, બધી જ જગ્યાએ તમે જોઈ શકો કે લાઇટિંગ લાગી ગઈ છે, આખું ધ્યાન મંદિર છે ચમકી રહ્યું છે. નિકુંજ ચૌહાણ, ઓકે બાપા સીતારામભાઈ, બગદાણા આવો ત્યારે મળજો. તો જોઈ શકો છો સુંદર મજાના લાઇટિંગ લાગી ગઈ છે. ગૌરીબેન વાલવા બાપા સીતારામ. બીજું કે વડની અંદર બાપાના દર્શન થાય છે, તેના પણ દર્શન કરાવીએ. અહીંથી ધ્યાનથી જોશો બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો. બાપાની દિવાળી, બાપા સીતારામ. સુંદર મજાના લાય દર્શન. તો જોઈ શકો છો કે આખું મંદિર ચમકી રહ્યું છે. મિત્ર, જૂની ફોર વ્હીલ બાજુ જશે તો ટાઈમ ઘણો આવી જશે, એટલે હજી ગાંધી મંદિર લેવાનું છે, મૂર્તિ મંદિર લેવાનું છે, રામ દરબારના દર્શન કરવાનું છે, તો ઘણો ટાઈમ જશે મિત્રો. અને બીજા બધાને પણ કામકાજ હોય એવું લાગે તો આપણે Short વીડિયો મૂકી દઈશું બાપાની જૂની ગાડીનો, તો મિત્રો જોઈ લેશે. જોઈ શકો છો સુંદર મજાનું બગદાણા ચમકી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ટ્રાફિક પણ જોઈ શકો કેટલી ટ્રાફિક છે ત્યાં. તો આજના લાઈ દર્શન જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપાની મોજ. બીજું કે મેરામણ ડોડિયા, બાપા સીતારામ. મોબાઈલ નંબર રાખવો છે પણ મિત્રો રહેશે ને એડજસ્ટ નહીં થાય. ઓકે, સારો રહેવા દે, ચાલો.
નીચે છે મારો મોબાઈલ નંબર આપ્યો છે મિત્રો, ટાઈમ હોય તો જોડાઈ શકો છો. કોલ કરી, સોરી, જે મિત્રો નવા છે એમને જણાવી દઈ કે આપણે છે વોટ્સએપમાં પણ ગ્રુપ છે, તો વોટ્સએપમાં તમારું નામ, નંબર અને ગામનું નામ લખીને મોકલી દેજો, જેથી કરી ગ્રુપમાં તમને જોડી દો મિત્રો. એટલે ટાઈમસર લિંક નાખીએ એટલે લાઈવમાં જોડાઈ શકો મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. ચાલો સામેથી બાપાના પણ દર્શન કરાવીએ. કોન્ટેક્ટ નંબર મારો બતાવે છે ભાઈ સ્ક્રીન ઉપર. રાત્રે નવ બાજે આના ચાહીએ, હમે કાલે bagdana રાત્રે નવ બાજે આના ચાહીએ. ઓકે bapasitaram. સાંકડા સર પરસોત્તમભાઈ bapasitaram ભાઈ. ચાલો ઉપર જઈ અને આપણે મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. હેઠે મારો મોબાઈલ નંબર આપી દીધો છે, તો તમે છે મિત્રો એ વોટ્સએપ ગ્રુપમાં અને વોટ્સએપમાં પર્સનલમાં મેસેજ કરી દેજો, જેથી કરી છે મિત્રો તમને ગ્રુપમાં એડ કરી શકું. નામ અને ગામનું નામ મોકલી દેજો મિત્રો. ચાલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. અત્યારે આપણે મંદિર ઉપર આવી ગયા છે અને મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. જોઈ શકો છો બાપાના મૂર્તિ મંદિરના દર્શન. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. કોલ નડતો નથી મિત્રો જોવામાં. મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.
તો એ બંને પહેરે ને એકલી ચોદીની હ અને એક સંધ્યા હા ને એ ચોદીની એકલી, પણ મૂર્તિ એકલી ચોદીની, કોઈ ભેળસેળ ન, કશાયનું નહીં, એકલી ચોદીની.
આજના લાઈવ દર્શન વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. બીજું કે આપણી ચેનલમાં પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી સવારે આઠ અથવા નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન થઈ શકે. નવ વાગ્યા બાજુ કહી શકે ડાબી વ્યવસ્થા.
ફોટો પાડી મોકલ.
બીજું કે સાડા છ પછી સંધ્યા આરતીના પણ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને રાત્રે આપણે છે મિત્રો એ સાડા પછી બાપાના દર્શન કરાવીએ છીએ. નીરુ નીરુબેન ઠાકોર bapasitaram, સોનલ પટેલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. રાઠોડભાઈ bapasitaram, અસીમભાઈ લીમાસા, મંગલ મૂર્તિ ગુરુદેવની જય હો, વાલવા ગુરુદેવ bapasitaram. તમામ મિત્રો bapasitaram.
આ છે રામ દરબાર, જોઈ શકો છો. તેમના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. એવરીબડી પીપલ bapasitaram, Kaushik Dabhi bapasitaram, તમામ મિત્રો bapasitaram, બળદેવભાઈ bapasitaram. અત્યારે સોનલ પટેલ, અત્યારે ત્યાં અમેરિકા કેટલા વાગ્યા છે? આ બાજુ બાપાના, ગણપતિ બાપાના પણ દર્શન જોઈ શકો છો અને રામ લક્ષ્મણ જાનકી તેમના પણ દર્શન. આ બાજુ હનુમાનજીના પણ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ એ રીતે આગળ જઈએ અને ફરી પાછા બાપાના દર્શન કરીએ. લાઈવ બંધ કરીએ આપણું. અહીંથી જોઈ શકશો મંદિર, બાપાનું ધામ, સુંદર મજાનું માવા Bagdana dham બાપાના દર્શન કરવા માટે. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ફરી પાછા બાપાના દર્શન કરાવી દઈએ અને આપણું લાઈવ એટલે સુધી રાખીએ. મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ અને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. રાજેશભાઈ ગોયાણી બાપા સીતારામ, દલપતભાઈ બાપા સીતારામભાઈ, ગુરુ કૃપા, સોનલ પટેલ. અત્યારે તમે જોઈ શકો કે અમેરિકા છે એ સવારના સાડા દસ થયા છે મિત્રો અમેરિકામાં. જય મૂર્તિ મંદિર, જય લંબોદરાય બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો ફરી નવા મિત્રોને જણાવું, ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે નવ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના અને રાત્રે નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. હિતેશભાઈ વણકર બાપા સીતારામભાઈ. તો આજનું એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. એડવાન્સમાં હેપી દિવાળી, bapasitaram, જય શ્રી રામ. આજે બાપાનો જન્મદિવસ છે, કાળી ચૌદશ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram.